અમદાવાદમાં રફતારના રાક્ષસ બેફામ બન્યા છે. ડ્રાઇવિંગ રોડ પર એક અકસ્માત થયો. અકસ્માતમાં એકનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. ડ્રાઇવિંગ રોડ પર ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે અકસ્માત થયો. અકસ્માતમાં બેકાબુ કાર પાનના ગલ્લામાં ઘૂસી ગઈ. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કારે પલટી મારી ગઈ. ડ્રાઈવરે આગળ અન્ય લોકોને અડફેટમાં લીધા હોવાની પણ લોકોમાં ચર્ચા છે. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ પણ દોડી આવી હતી. તો અમદાવાદના ડ્રાઇવિંગ રોડ પર અકસ્માત થયો હતો. તસવીરોમાં જોઈ શકાય છે, આખી ઘટના કેદ થઈ છે. એકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. કેટલી સ્પીડમાં આવી રહી હતી કાર તે આપ જોઈ શકો છો અને ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો. પેટ્રોલ પંપ, ઇન્ડિયન ઓઇલનો જે પેટ્રોલ પંપ છે ડ્રાઇવિંગ રોડ પર, ત્યાં આ અકસ્માત થયો. અકસ્માતમાં બેકાબુ કાર પાનના ગલ્લા સુધી ઘૂસી ગઈ હતી. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગઈ હતી. ડ્રાઈવરે આગળ અન્ય લોકોને પણ અડફેટમાં લીધા હોવાની ચર્ચા છે. અકસ્માતની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી.
ahmedabad શહેરમાં બેફામ બનેલા નબીરાએ વધુ એક અકસ્માત સર્જ્યો છે, જેમાં એક યુવકે જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. બનાવની વાત કરીએ તો માનવ મંદિર પાસે જે ચાર રસ્તા આવેલા છે કે જ્યાં વિજય પાન પાર્લર આવેલું છે અને આ જે કાર ચાલક છે તે હેલ્મેટ સર્કલ તરફથી પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને અચાનક જ તેણે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને તે આ જે વિજય પાન પાર્લર છે ત્યાં એણે ગાડી ઘુસાડી દીધી હતી, જેમાં એક વ્યક્તિ છે તે અહીં બહાર ઊભો હતો અને તે વ્યક્તિને અડફેટે લીધો હતો, જેમાં તેને સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. સમગ્ર ઘટનાની જાણ જ્યારે પોલીસને કરવામાં આવી હતી ત્યારે એ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. જોકે જે પ્રકારે સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે તેમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કાર ચાલક છે તે કેટલી સ્પીડમાં ગાડી હંકાવી રહ્યો હતો અને તેણે કયા સંજોગોની અંદર આ અકસ્માત સર્જ્યો છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.
આ તરફ અમદાવાદના એસજી હાઈવે પર અકસ્માતની ઘટના બની. પેલેડિયમ મોલ તરફના હિસ્સામાં બ્રિજ પર આ ઘટના બની. અકસ્માતની ઘટના રાત્રે બે કલાકે બની, જ્યાં કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં એક્ટિવા ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો, જ્યારે કાર ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો. એસજી હાઈવે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ થઈ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયાને આજે એક વર્ષ પૂરું થયું, પરંતુ અગ્નિકાંડમાં જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા તેઓને હજુ પણ ન્યાય ક્યારે મળશે તેની રાહ છે. અગ્નિકાંડમાં એક નહીં, બે નહીં, પરંતુ સત્યાવીસ સત્યાવીસ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો આગમાં એ રીતે ભડથું થયા હતા કે તેમની લાશની ઓળખ માટે તેમના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. એક વર્ષ બાદ પણ પરિવારજનો સહિતના માંગ કરી રહ્યા છે કે અગ્નિકાંડ કેસનો હિયરિંગ ડે ટુ ડે ચાલે છે, પરંતુ કાયદામાં રહેલ છટકબારી કહો કે પછી વિધિના લેખ, પંદર પૈકી ચાર આરોપીઓ આજે જામીન પર મુક્ત ફરી રહ્યા છે.
મારા મારી બે દીકરીઓ અને મારા જમાઈ ત્રણ જણાને મેં ગુમાવ્યા છે અને મારી ઈચ્છા એવી છે કે આરોપીઓને તો સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ. એટલા નાના નાના જીવને કેટલા સપના હોય, બધાયના સપના, એના મા બાપના સપના હોય, છોકરાઓના એવા સપના હોય, એ બધાયના સપના, એનું બધી જિંદગી જ આખી, કેટલાના તો જિંદગી જ આખી એમ થઈ કે પૂરી થઈ ગઈ એવું બધાયને થઈ ગયું છે અત્યારે. તો ઈ ઈ માણસને સજા આપવી જ જોઈએ એમ. એની જિંદગી હવે એવી જ થઈ જવી જોઈએ.
જે કેસ ચાલે છે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલવો જોઈએ અને જેમ બને એમ એનું રિઝલ્ટ વહેલા આવવું પડે, આવવું જોઈએ. અને દોષિત છે એને આજીવન કેદ થવી જોઈએ. એને એને મોતની સજા નથી દેવી, એને જીવતા જ રાખવા. જ્યાં સુધી એની જિંદગી હોય ને ત્યાં સુધી જીવે ખરા, પણ એ જેલમાં જીવે, જેથી કરીને એ આનંદ ના કરી શકે. જે અમારા છોકરા જે આનંદ કરવા ગયા હતા એ આનંદ ન કરી શકે. એની જેમ આમ જે જેટલા આરોપીઓ છે એ આનંદ ના કરી શકે, ના એની મિલકત વાપરી શકે. એની એની જે મિલકત છે એ એવા પરિવારને આપી દો કે જેને જરૂર હોય, સખત જરૂર હોય.
આ પંદર આરોપીઓમાંથી કુલ ચાર આરોપીઓ છે એ જામીન મુક્ત થયેલ છે અને અગિયાર આરોપીઓ છે એ આજની તારીખે બિહાઇન્ડ the બાર છે. તો હાલની જે ટીઆરપી અગ્નિકાંડની ટ્રાયલ છે, જે વિક્ટીમ તરફથી અમે ડે ટુ ડે ચાલે, બેલ ન મળે અને સ્પીડી ટ્રાયલ થાય અને સ્પીડી વિક્ટીમ પરિવારને ન્યાય મળે એવી જે અમારી મહેનત ચાલી રહી છે, એમાં આ લોકોનો આરોપીઓ તરફથી કોઈ અસહકાર છે, જેના કારણે જેટલી શક્ય બને એટલી વહેલી ટ્રાયલ ચાલુ થાય, બેલ ન મળે એવી અમારી વિક્ટીમ પરિવાર તરફથી કોશિશ છે.
રાજકોટના મેટોડા જીઆઈડીસીમાં કારખાનામાં મોડી રાત્રે આગ લાગી હતી, જે હવે કાબૂમાં આવી ચૂકી છે. વહેલી સવારે આગ લાગી હતી અને આગ ઉપર ફાયર વિભાગે કાબુ મેળવી લીધો છે. એમરોક નામની પ્લાસ્ટિકની જાળી બનાવતી કંપનીમાં આગનો બનાવ બન્યો હતો. આગ લાગતા મેટોડા અને રાજકોટ ફાયર ટીમની પણ મદદ લેવાઈ. રાજકોટથી પાંચ ફાયરની ટીમે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તો બે અલગ અલગ તસવીરોમાં આપ જોઈ શકો છો, જ્યારે આગ લાગી હતી ત્યારે ધીરે ધીરે તે વિકરાળ બનતી ગઈ હતી, જેથી રાજકોટથી ફાયરની પાંચ ટીમો અહીંયા બોલાવવામાં આવી હતી. મેટોડા જીઆઈડીસીમાં કારખાનામાં લાગેલી આગ ભારે જહેમત બાદ કાબૂમાં આવી હતી. આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
આપણા.
અંતે આવી ગયું રૂમઝૂમ કરતું ચોમાસું. કેરળમાં ચોમાસાની પધરામણી. ગુજરાતમાં ક્યારથી બેસશે ચોમાસું? જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે ચોમાસું અંતે ભારતમાં પધારી ચૂક્યું છે. દેશમાં ચોમાસાની એન્ટ્રીની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. વાવાઝોડાની સંતાકુકડી વચ્ચે ચોમાસાએ રેકોર્ડ સર્જ્યો છે. જોરદાર અંદાજમાં કેરળમાં પધાર્યું ચોમાસું. આઠ દિવસ પહેલા ચોમાસાની પધરામણી થઈ ગઈ છે. છેલ્લા સોળ વર્ષમાં સૌથી વહેલું પહોંચેલું ચોમાસું કેરળ પહોંચ્યું છે.
છેલ્લે બે હજાર નવમાં ત્રેવીસ મે પહોંચ્યું હતું ચોમાસું. કેરળ બાદ પંદર દિવસમાં ગુજરાત પહોંચતું હોય છે ચોમાસું. સામાન્ય કરતાં અઠવાડિયું વહેલું પહોંચ્યું ચોમાસું. અગાઉ બે હજાર એક અને બે હજાર નવમાં ત્રેવીસ મે ચોમાસું બેઠું હતું. સામાન્ય રીતે એક જૂન આસપાસ ચોમાસું બેસતું હોય છે. સૌથી વહેલું ચોમાસું ઓગણીસો અઢારમાં અગિયાર મે બેસી ગયું હતું. સૌથી મોડું ચોમાસું બે હજાર સોળમાં નવ જૂને બેઠું હતું. એટલે કે ફરી એક વખત સચોટ રહ્યું હવામાન વિભાગનું અનુમાન. ત્યારે હવે ગુજરાતના ખેડૂતો ચોમાસા માટે તૈયાર થઈ જાઓ. આવી રહ્યું છે રીમઝીમ ચોમાસું. ગોવા નજીક પહોંચી ગયું છે નૈઋત્યનું ચોમાસું. એક જ દિવસમાં ચોમાસાએ મોટી છલાંગ મારી છે. કેરળ, કર્ણાટક, તમિલનાડુમાં ચોમાસું બેઠું છે. મિઝોરમમાં પણ ચોમાસાનું આગમન થઈ ગયું છે. મહારાષ્ટ્રમાં ચોમાસું બેસવા માટે અનુકૂળ સ્થિતિ છે. બે ત્રણ દિવસમાં મહારાષ્ટ્ર પહોંચી શકે છે ચોમાસું. મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે સોળ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. હાલ મહારાષ્ટ્રમાં ટકરાયેલા વાવાઝોડાની અસરે સાત દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. ગાજવીજ સાથે રાજ્યમાં વરસાદ પડશે.
अभी जो नॉर्मल हमारा gujarat.
છોટાઉદેપુરની સુક્તા નદીમાં આવ્યા.